દિલ્હીની એક અદાલતે ગત સત્યાવીસ જુલાઈએ દિલ્હીના જૂના રાજેન્દ્રનગરમાં રાવ આઈએએસ કોચિંગ ઇન્સ્ટિટ્યૂટની સામે એસયુવી ચલાવનાર વ્યક્તિને પચાસ હજાર રૂપિયાના જમાનત પર જામીન આપ્યા છે. મનોજ કથુરિયાની ગત સોમવારે ઓગણત્રીસ જુલાઈએ ધરપકડ કરવામાં આવી હતી. મનોજ પર આરોપ હતો કે તેણે રાજેન્દ્રનગરમાં પાણી ભરાયેલા રસ્તા પર પોતાની કાર વધુ ઝડપે ચલાવી હતી, જેના કારણે કોચિંગ ઇન્સ્ટિટ્યૂટના બેઝમેન્ટનો દરવાજો તૂટી ગયો હતો અને ભોયરામાં પાણી ભરાઈ ગયું હતું, જેના કારણે ત્રણ વિદ્યાર્થીઓ ડૂબી જવાથી જીવ ગુમાવ્યા હતા. ત્યારે આ સમગ્ર મામલે દિલ્હી પોલીસે કોર્ટને જણાવ્યું હતું કે તેઓએ વિદ્યાર્થીઓના મૃત્યુ કેસમાં એસયુવી ડ્રાઈવર સામે હત્યા નહીં પણ દોષિત હત્યાનો કડક આરોપ પાછો ખેંચવાનો નિર્ણય લીધો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.